રમો રમો જુગારિયા રમો તીમ પૈસા પૂરો ને, રમો રમો જુગારિયા રમો તીમ પૈસા પૂરો ને, કોઈ ઘરમાં રમે ને કોઈ ગામમાં રમે, એટલે આપણે મંદિર માથે રમો તીમ પૈસા પૂરી ને. <laughs> આ ત્રીજું ત્રીજું આવ્યું ને પતું.
હા,
હવે સાંભળો એક મારી વાત, આપણે કેવા તૈયારના દીકરા, પોલીસ વાળા ગામમાં ગોતે ઘીરે ગોતે અને આપણે મંદિર માથે જુગાર રમી. <laughs> આયા કોઈને સકાઈ ન જાય. અને આમ જો ત્રણ મિનિટ રમી છી અને હજી હાથ તમને લગી રમવાનું છે હો. કોની હાલ છે? હલે બાટિયા બાબા.
હું તો ગયો. હોય ગયો ભાઈ.
હું આવ્યો, હાલો પાંચસો.
ઓ આયો. હે પોલીસની ગાડી આવી. એક કામ કરો, ઘડીક ઘડીક બંધ કરી નાખો ને આને હંતી જાવ, આયા કોઈ નહીં ભારતું. હાલતા ને હો.
સાહેબ ઊભી રાખો, ઊભી રાખો સાહેબ.
હા,
આ ગામમાં ત્રણ મહિનેથી જુગાર રમે હે, પણ મારા બેટાના હાથમાં ના આવતા.
સાચી વાત સાહેબ તમારી.
ઘરે જઈ જઈને ચેક કરી તોય ન પકડાતા. આ મારા બેટાના રમતા ક્યાં છે?
સાહેબ એક કામ કરી, ઓલું ઘર રહ્યું ને અહીંયા જઈને પૂછી.
હાલો જાવી દો, હાલો સાહેબ જાવી દો.
હાલો હાલો.
હાલો, એ છેલ્લું ઘર બીજું છે, હવે જાવાઈ દો. હાલો કાંઈ અહીંયા
આમથે અમથા રોજ ડીઝલ બગાડવા આવી જાય છે. એ આમ જો તો હેરાન થઈ જાય, ગરમી સડી ગઈ. આ બધું કોના લીધે?
તારા લીધે.
જુગારિયા તો ઘણા હોય પણ આપણા જેવા ખતરનાક હોય. મંદિર માથે જુગાર રમી. હવે શેલા ઘરે જોઈ ને હમણે ખસકાઈ મૂકશે. આપણે ચાલુ કરો. રમો રમો જુગારિયા રમો, તમે પૈસા પૂરીને, ઓલે પોલીસ બોલીસ થી બીતા નહીં. રમો રમો જુગારિયા રમો, તીમ પૈસા. કોની હાલ છે? ખરેખર કોણ જીત્યું તું?
હું
તું જીત્યો તો કાબરા, તું ઘણા જીતી ગયો. ચાલુ રાખો, ચાલુ રાખો.
આખા ગામમાં આટો માર્યો પણ ક્યાંય જુગારિયા થયા નહીં. આ મારા બેટાના ક્યાં રમતા છે? જાવા દો, જાવા દો સાહેબ.
સાઠ હજાર આવ્યો ને ત્યારે પેલી બાઈટ આવી. આ તો લગભગ ને આમ જો નાય ધોઈ નવરા કરીને કાઢવા.
હે
તારો બાપ કપા વેચીને આવ્યો.
ઓય, ઓલી ભાઈ ધૂન બોલવા આવે હે, હાલો કડે ગેઠા ઉતરી જા, હાલો.
હે હવે ઈ ભલે ને આવતી હોય ઈ ધૂન બોલશે, આપણે આપણું કામ કરો કે હેઠું ઉતરવાનું હોય.
હા
આ લે લે, મારા રોયા મંદિર ઉપર ચડીને જુગાર રમે છે. ઓય તમારી માને હેઠી ના ઉતરો, અમારે આ ધૂન બોલવી છે.
હા, મારી દીકરી ડોશી પણ બહુ ઉડે, મને જવા દે તો આમ થોડી જવા દે. આ પકડ તો ભાઈ, પકડ તો. અલે શું હે?
આ દશામાનું મંદિર છે, ઉપર જુગાર નો રમે, હેઠા ઉતરો, અમારે ધૂન બોલવી છે.
તમે કાંઈ નડી છી? અમે બેઠા છે આય પતે રમી છી અને તમે ધૂન બોલો, તમને કોઈ ના પાડે છે?
આમાં હણિયાને તો છે ને પોલીસ વાળા લઈ જાય તો હારું.
અલ્યા આ ડોશી જે રે હોય તો હરાપ જ દેતી હોય. ડોશી તને જીવડા પડવાના હે, તું જો આ ગામની પંચાયત કરે છે બરતરા, એટલે તને પ્લાસ્ટિક ના જીવડા પડવાના અને પછી કોઈ કાઢી નહીં દે. સમજો, તારું કામ કર, અમાર હામું પડીમાં અમે કેટલા નાઈ ધોઈને નવરા કર્યા છે અને તું તારું કરતી કર ને કરે. અમે હેઠા ઉતર્યા ને તો ઢોલકી બોલકી ફૂટી જાય છે. એટલે સાઈન માઈન ઉપર આવી મારી દીકરી આખો દી ખોટું ધોણે બેઠ બેઠી. આ મને એમ તો ખાસ કા ધોણે તો ખમા એક દિન ઘરવાળાને કે પગે લાગ તો માનું. મારી દીકરી આપણને પાછ સમજે. એ આપણે ચાલુ રાખો. કોનો જાય ગયો એવું બીવાનું હોય કોઈથી, ગામ આપણા બાપનું જ છે.
હાલો.
આપણે કઈ દિશામાં નડી. ચાલુ રાખો, ચાલુ રાખો.
આમ જો આપણે હારું છે, નકર તો જુગાર કેવા રમતા, જમી વેચી નાખે, મકાન વેચી નાખે, પણ જુગાર રમવો ઈ રમવો.
એ મેઘા બાપા, તમને શું ખબર આપણા ગામમાં અત્યારે જુગાર ચાલુ છે? તમને ખબર હે ક્યાં રમે હે? હે મને ખબર છે, આપણા ગામનું મંદિર છે ને, એ મંદિર ઉપર બેઠા બેઠા મારા દીકરા જુગાર રમે છે.
ના,
આમ જોવો, પોલીસ વાળા કોઈ અધિકારી આવે ને એટલે મારા દીકરા મંદિર માથે લપાઈ જાય અને પોલીસ વાળા ની વહી જાય ને એટલે મારા દીકરા પાછો જુગાર ચાલુ કરી દે. બોલો, આમ જોવો, પોલીસ વાળા આવે ને એટલે એને કહી દેવું હે.
આપણે કહી દેવું છે.
હા
સાહેબ, આ બાપૈયાને ખબર છે બધી કે ક્યાં જુગાર રમે. એ ડોલાવ, તમારા ગામમાં જુગાર ક્યાં રમે હે? મારા બેટાના ત્રણ મહિનાથી રમે પણ હાથમાં ન આવતા.
એ સાહેબ, અમને ખબર છે. આમ જોવો, તમે સો મહિના ગોતો ને તોય તમને નો જડે એવી જગ્યાએ જુગાર રમે છે.
કેવી જગ્યાએ રમે અમને નો જડે?
સાહેબ, તમે આયા અત્યારે અમારા ગામમાં ઓલું મંદિર નતું, એ મંદિર ઉપર જુગાર રમે છે અને પોલીસ વાળા કી કોઈ આવે ને એટલે મારા દીકરા લપાઈ જાય અને એ બધા વહી જાય ને એટલે પાછો જુગાર ચાલુ કરી દે. બોલો.
મંદિર ઉપર જુગાર રમે મારા બેટાના.
હા,
હાલો દેખાડો, હાલો અમને.
હાલો હાલો બતાવી, હાલો.
હાલો હાલો, ગાડી બેહો બધાય. હાલો ગાડી બેહો.
હા,
હાલો હાલો, ગાયકા પહોંચી જાવી.
જવા દો, જવા દો.
નકર ભાગી નાખ્યા. ગાયકા બેહો. જાવા દો, જાવા દો સાહેબ.
એ સગન, જો આ બાઈટ કરીને હું જાઉં હો ઘરે હવે.
હા,
એટલે ત્રણ દિવસ નાયા નાયા સેવી હવે અકળાઈ ગયો હોઉં કાકા.
પણ તારા બાપ મારે હાથ દી થયા અને જાવું હોય જા, પાછો ઉપર નહીં ચડવા દે.
એટલે એવું કરવાનું?
કે તું ઘડીક થઈને ઉતાર સાઈડ તો ખબર ન પડી જાય કોકને.
એ હાલ ને ભાઈ રમું, હાલ બસ નથી જવું.
હા એમ હવે જીકો ઉતાવળ રાખો. હવે હા તમને આ જોવું શું હવે?
હાલ તો આયો હાલ.
કેટલા આવ્યો?
પાંચસો.
હા તે મારી બા હાલ તો આવવા દે.
હું જો
હું ગયો.
પેલા પોલીસ વાળા પાછા આવે. હંતાવ હંતાવ પાછા હંતાવ. આ શેલા ઘીરે તો ઘીરે જ જાતા ઈ.
ઊભું રાખો, ઊભું રાખો. કયું આયરું મંદિર?
આજ મંદિર સાહેબ, જોવો ઉપર લપાણા જોવો.
હા ને મારા બેટાના હે ને, એને એવું છે કે આપણે એને ખબર જ નહીં હોય. એ તમારી માને હેઠા આવો, હેઠા આવો. એ
અમને કયો છો?
હા, તમને જ કેવી હેઠા આવો.
અરે બાપરે, આ એની માને કોને કહી દીધું? હું ખબર આ ગામનો કયો ફૂટ્યો એની માને હરામીના પેટનો કયો હોય છે એવો? એ સાહેબ, શું અમારું કામ છે તમારે?
હા, અહીંયા હેઠી આવો પછી કહું.
અમે ત્યાં મંદિરને કલર કરી છે, અમને દશામાં વાર આવે છે ને તે મેં કીધા કલર બલર કરી નાખી.
માથે સડીને કલર કરો હો.
તે માથે કલર તો કરવાનો હોય ને બધે,
હાલો આ હેઠા આવો, તમારું કામ છે. હાલો
પણ અમારે અમને અમને તો કામ કરવા દો, પછી અમારે ખાવા જવાનું એમણે.
હેઠા આવો, હું ઉપર આવું.
આવી આવી આવી.
ઉતરો
એ સાહેબ બહુ કડક છે આજ તો લગભગ આપડા આમ જો રાતા સોર. એ આ ઉતરો ઉતરો ઉતરો, હરવેર ઉતરજો હરવેર.
ઉતરો.
સાહેબ આવી આવી, તમે આ નો આવતા, અમે આવી છીએ. એની માને કયો ફૂટ્યો હોય છે. એ મારો હાથ પકડ પકડજે હો. હું ઘડી કે આમ જો પૈસા પૈસા કઈ ખબરવાન કરું, તમે બીતા ને તમ તારે રિશ્વત નું કઈક કરી ઈ બધા ખાતા જ હોય.
પતાઈ દીજો ગમે એમ કરી.
અરે પતાય દો, મૂકવું નહીં. તેમ પણ ઘડીક માનતા નહીં, કલર નું જ કહેવાનું છે.
એ હેઠા ઉતરો ને.
સાહેબ આવી છે, આ બધું થોડુંક બોલો ને, શું અમારું કામ?
શું હંતાડે થયા?
એ કાંઈ ને કલર નો પીસડો છે.
એવું છે ને માથે હું જુગાર રમતા હતા તો
એ કોને કીધું જુગાર અમે કોઈ દી ને રમેલા? આપણે જુગાર અમે કોઈ અહીંયા કલર ના ડબલા પડ્યા છે, એ બધું જો કલર વાળા આમાં લુગડા નહીં જોતા,
અરે ના સાહેબ.
એવું છે. તાય હું હંતાડ્યું? આમ દેખાડી જોઈએ.
પીસડો છે કલર નો. અરે બાપ,
આ પીસડો છે. આમ જોવો તો સાહેબ, ગંજી પતવાન પૈસાના ડટ્ટા ને મારા બેટાના પીસડો હે નહીં?
એ સાહેબ ખોટું બોલ્યો.
ખોટું દીકરો ક્યાં થાય?
હવે સાહેબ જવા દો ને, હવે જી હોય હવે પતાવો ને પૈસેથી.
રિશ્વત.
રિશ્વત નહીં, તમારે ચા પાણીના ચા પાણીના માવાના.
સાહેબ જોયું ને, આપણને રિશ્વત દે હે. આમ સાઈડમાં સાઈડમાં.
આ બાપા, ઓય બાપા,
તમારી જાતના મંદિર ઉપર સડી સડીને જુગાર રમવો હો અને અમે હેઠી થઈ જોઈને વ્યા જાય એટલે મજાના હંતે જતા હશો નહીં
એક આ એક દિવસ ન રમતા, ત્રણ મિનિટ રમી હી.
તો?
અને એકવાર ઓલા કમિશનર સાહેબ ને એસપી સાહેબ ને બધા આયા ને ત્યાં બેઠા, ખબર આયા ત્યારે એને માથે જ હતા.
હે એટલે હા એને સાહેબ મારા બેટાના આને હેને જેલમાં જઈને દાપા હે.
ઓય બાપા, ઓય બાપા, હવે તો કોઈ દી નહીં રમી.
રમચો જુગાર
આમ તો એક વાર જાવ તો કોઈ જ ન રમી.
હવે જાવા નથી દેવાના. હાલો જેલમાં, જેલમાં જઈને તમારી રેમાન લેવી. હાલો એ હાલતા થાવ.
બાપરે, એ સાહેબ એ બધું જવા દ્યો, એ બધું જવા દ્યો. આ અમારા ગામનો કયો ફૂટ્યો એ મને નામ દ્યો તો એક. તમારે તમને કઈ નહીં કહું તમ તારે.
આ ગગજાએ બધું કીધું.
અરે તારી માને ગધા, પોતે તો વાંધો છો, કઈ છોકરા બોકરા છે નહીં, પણ આ બીજાના છોકરા ને હક નથી લેવા દેતો. હે વાંધો નહીં. એ ટીટા જેલમાં છૂટીને આવીને એટલે આને આમ જો સમજી ગયો ને.
હા.
હા,
એ એ જેલમાં છૂટવા દેવી તો ને. હાલો આજીવન ગાલી દેવા હવે. હાલો હા હા હાલો હાલતા થવા ગઈ.
આજીવન. અરે બાપ રે, આના કરતા નો રમ્યા હોત તો સારું હતું.